જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જોઈશું કે શરીરમાં થતા ફેરફાર એ આપણા આરોગ્ય માટે કેટલા સારા હોય છે. 5 મિનિટની મોર્નિંગમાં વોક એ આપણા માટે કેટલી સારી હોય છે. તો શરીરમાં આપણે જેમ જેમ રોજ સવારે ચાલતા થઈશું તેમ તેમ આપણા શરીરમાં શું શું ફરક થતો જશે એ આપણે જોઈશું. તો સૌપ્રથમ શારીરિક આરોગ્ય, શરીરને ફિટ અને તંદુરસ્ત રાખે છે. સવારમાં ચાલવાથી હૃદયના રોગ અને રક્તસ્રાવની સમસ્યાઓનો ઘટાડો કરે છે. વજનના નિયંત્રણમાં પણ મદદ કરે છે. માનસિક આરોગ્ય, તાજગી અને ઉર્જાનો અનુભવ થાય છે. માનસિક તાણ અને ચિંતામાં પણ ઘટાડો થાય છે. ધ્યાનની જે આપણી ફોકસ કરવાની જે ક્ષમતા હોય છે એમાં પણ વધારો થાય છે. દિવસની શરૂઆત સકારાત્મક રીતે થાય છે. દૈનિક કાર્યો માટે પણ ઉર્જા આપણને સવારે સવારમાં ચાલવાથી આપણને મળી રહે છે. અને હવે આપણે જોઈશું કે સવારમાં જો રોજ રોજ આપણે ચાલતા હોઈએ તો આપણને પ્રકૃતિ સાથેનો જે આપણો જે સંબંધ છે એ કેટલો ઇમ્પોર્ટન્ટ છે અને તેનાથી પ્રકૃતિ અને આપણા વચ્ચે જે સંબંધ નિર્મિત થાય છે તે કેવો અદ્ભુત હોય છે. સ્વચ્છ હવા અને સુંદર પર્યાવરણનો પણ આનંદ મળે છે. મનને શાંતિનો અનુભવ થાય છે. સવારમાં આપણે જેવા ચાલીએ છીએ એવી આપણને તાજી હવા આપણા મનને સાફ બનાવે છે અને આપણા જે જીવનના આખા દિવસનું સારું જે કામ છે એ પણ સારી રીતે આપણે કરી શકીએ છીએ. 5 મિનિટ ચાલવાથી આપણા શરીરમાં ઉર્જા પણ બહુ જ વધી જાય છે, જેનાથી આપણને થાક પણ ઓછો લાગે છે. મૂડ આપણો એકદમ એકદમ મસ્ત થઈ જાય છે અને આપણા શરીર અને આરોગ્ય માટે ખૂબ જ લાભકારી છે.